તમે રક્ષાબંધનના તહેવાર વિશે જે કથાઓ આપી છે તે ખૂબ જ રસપ્રદ છે. આ કથાઓ રક્ષાબંધનના ઊંડા અર્થને સમજાવે છે. રક્ષાબંધનનો સાચો અર્થ. તમે આપેલી કથાઓ પરથી એક વાત સ્પષ્ટ થાય છે કે રક્ષાબંધન ફક્ત ભાઈ બહેન પૂરતો સીમિત નથી. આ તહેવાર પ્રેમ, વિશ્વાસ અને રક્ષાનું પ્રતીક છે. કૃષ્ણ અને દ્રૌપદીની કથા બતાવે છે કે જ્યારે કોઈ મુશ્કેલીમાં હોય ત્યારે કોઈ અજાણી વ્યક્તિ પણ મદદ કરે તો તે સંબંધ પણ રક્ષાબંધન જેટલો જ પવિત્ર બની જાય છે. તેવી જ રીતે રાણી કર્ણાવતી અને હુમાયુની કથા બતાવે છે કે જાતિ, ધર્મ કે રાજ્યની સીમાઓથી પર થઈને પણ એકબીજાની રક્ષા કરી શકાય છે. આમ, રક્ષાબંધનનો સાચો અર્થ એ છે કે એક વ્યક્તિ બીજા વ્યક્તિને રક્ષણ આપવાનું વચન આપે. આ વચન ભાઈ બહેન, મિત્રો કે બે અલગ અલગ જાતિ અને ધર્મના લોકો વચ્ચે પણ હોઈ શકે છે. શું તમે રક્ષાબંધન વિશે વધુ માહિતી જાણવા માંગો છો?